કેમ છો મિત્રો? નમસ્કાર. આશા રાખું છું આપ સૌ મજામાં હશો, આનંદમાં હશો. છેલ્લા વિડીયોની અંદર આપણે વાત કરી હતી કે આપણે અલગ અલગ જગ્યાએ કઈ જગ્યાએ રોકાણો કરી શકીએ છીએ. એમાં આપણે વાત કરી હતી કે સૌથી પહેલાં લીધી હતી એફડી લીધી હતી, ત્યારબાદ આપણે પોસ્ટની વાત કરી હતી, યુલિપ પ્લાન, ઇન્સ્યોરન્સ પ્લાન, મકાનોની અંદર જમીનમાં રોકાણ કરી શકો, ઘરેણામાં રોકાણ કરી શકો. આ બધી અલગ અલગ રોકાણની મેથડો વાત કરી હતી, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરી શકો છો. આજે આપણે વાત કરીશું એફડી વિશે વાત કરીશું. આપણે એફડી બહુ કોમન વસ્તુ છે. એફડી એટલી કોમન વસ્તુ છે કે બધાને ખબર છે કે ભાઈ અમને ખબર છે કે એફડી કેવી રીતે કરાય. એફડી માટે કોઈને ગાઈડન્સની જરૂર નથી એવું સામાન્યતઃ લોકોનું માનવું છે. એફડીમાં ગાઈડન્સની કોઈ જરૂર નથી. બેંકમાં જવાનું, ફોર્મ ભરવાનું અને એફડી કરી દેવાની. હવે તો મોબાઈલ એપ્લિકેશન આવી ગઈ છે. મોબાઈલ એપ્લિકેશનની અંદર પણ તમે ડાયરેક્ટ વિધાઉટ બેંકમાં ગયા વિના તમે એફડી કરી શકો છો. એના પણ ફાયદા અને ગેરફાયદા બંને છે, એ પછી ચર્ચા કરીશું આપણે. પરંતુ જે એફડીની વાત કરીએ છીએ તો એટલું સાદું ને સરળ ગણિત નથી એફડીનું કે જેટલું આપણે માનીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ અત્યારે બધી જ નેશનલાઇઝ બેન્કોની અંદર એફડીના દર છે છ ટકા, સાડા છ ટકા, સાત ટકા. સિનિયર સિટીઝનને એક ટકો વધારે મળે છે. આ રીતની એફડી થતી હોય છે. તો એફડી કેમ કરવી જોઈએ, ક્યારે કરવી જોઈએ, કયા વર્ગના વ્યક્તિઓએ એફડી કરવી જોઈએ, કઈ ઉંમરના વ્યક્તિઓએ એફડી ચાલુ કરવી જોઈએ, આ બધી વિગતવાર આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ તો મારું એવું માનવું છે કે જ્યારે વ્યક્તિ પચીસ છવ્વીસ વર્ષ સુધી એ ભણે છે, કોઈ કાચી પાકી નોકરી માટે પ્રયત્નો કરે છે ને ઓલમોસ્ટ સત્યાવીસ અઠ્યાવીસની ઉંમર થાય કે મેક્સિમમ ત્રીસની ઉંમર સુધીમાં એને કોઈ પાકી નોકરી મળી જાય છે. ટૂંકમાં એની લાઇન લેન્થ નક્કી થઈ જાય છે. એ દરમિયાન એનું મેરેજનું પણ ગોઠવાઈ જાય છે ઓલમોસ્ટ, બરાબર છે. અને એ સમયગાળો એવો છે, એ સમયગાળા દરમિયાન તમારા ગોલ્સ જે છે, શોર્ટ ટર્મ ગોલ્સ, મધ્યમ કક્ષાના અને લોંગ ટર્મ ગોલ્સ, આ ત્રણે ત્રણ ગોલ્સ તમારે નક્કી કરવા પડે. તો શોર્ટ ટર્મ ગોલ્સ માટે તમારે શું કરવું જોઈએ, લોંગ ટર્મ ગોલ માટે શું કરવું જોઈએ. હવે આ બધી વસ્તુ જો વિચારીએ તો મારા અનુભવ પ્રમાણે જે આ લોકો ત્રીસથી પાંત્રીસ કે એટ the most સાડત્રીસ આડત્રીસની ઉંમરવાળા વ્યક્તિઓ છે, જે કપલ્સ છે, એમના માટે એવું છે કે એફડી કરવાની બહુ જરૂરિયાત મને લાગતી નથી. એ સમય દરમિયાન હા, તમે ધારો કે સો રૂપિયા ઘરે લાવતા હોય તો પાંચ ટકા એની એફડી કરી શકો. તમે સો રૂપિયા લાવતા હોય તો પાંચ રૂપિયાની એફડી કરો. લાખ રૂપિયા ઘરે આવતા હોય તો પાંચ હજારની એફડી તમે કરી શકો છો. એથી વિશેષ એફડીની જરૂરિયાત એ સમયગાળા દરમિયાન મને લાગતી નથી.
કેમ કે એ સમય દરમિયાન તમારે શું કરવાનું છે? એ સમય દરમિયાન તમારે રિકરિંગ ખોલાવવાનું છે. એમાંય પાછું અલગ અલગ કક્ષાનું રિકરિંગ છે કે એક વર્ષનું, અમુક તમને ખબર છે કે બે વર્ષ પછી ખર્ચો આવવાનો છે તો બે વર્ષનું રિકરિંગ. અમુક ખર્ચો તમારા બાળકો ધારો કે નથી પણ કાલે બાળક હોય તો પાંચ વર્ષ પછી જ્યારે એને એડમિશનની જરૂર પડે, છ સાત વર્ષના થાય ત્યારે, તો એના માટે પોસ્ટમાં તમે પાંચ વર્ષનું રિકરિંગ ખોલાવો, બેંકમાં રિકરિંગ ખોલાવી શકો છો. તો એવા તમે નાના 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 ટાર્ગેટ, તમારે કોઈ જગ્યાએ ફરવા જવું છે, કોઈ સામાજિક પ્રસંગ આવતો હોય નાનો મોટો, હા મોટા પ્રસંગ માટે મોટી જરૂરિયાત હોય, પણ આવા નાના નાના જે વસ્તુઓ છે આવનારા પાંચ છ વર્ષમાં જે વસ્તુ તમારે જરૂર પડવાની છે તો એના માટે તમે રિકરિંગ ખોલાવી શકો છો, પાંચ ટકાની તમે એફડી કરી શકો છો. ત્યાર પછી સાડત્રીસથી પચાસ વર્ષનો ગાળો એવો છે કે જેમાં તમારા મેજર ગોલ્સ આવવાના છે. ફોર એક્ઝામ્પલ, તમારું બાળક અઢારનું થશે, પંદરનું થશે, દસમામાં હશે કાં તો અગિયાર બારમાં હશે, ટૂંકમાં નવમા ધોરણમાં આવે બાળક એટલે તમારા ખર્ચા ચાલુ થઈ ગયા છે એવું માનવું, દસમાથી ચાલુ થઈ જાય, એની તૈયારી તમે અગાઉથી કરવી પડે છે. તો એ વખતે તમારે એફડીઓ કરવાની જરૂર પડે છે કે હવે આપણે ધીમે ધીમે એફડીનું પ્રમાણ વધારીએ. જે પાંચ ટકા છે એને તમે વીસ ટકા પચીસ ટકા સુધી લઈ જઈ શકો છો અને એમ કરીને તમે મોટી લમસમ એમાઉન્ટ ભેગી કરી શકો છો. સાથે સાથે એ પણ યાદ રાખજો કે દીકરા દીકરીઓને જ્યારે હવે કેવું છે કે અઢાર પછી એ કાં તો કોઈ સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં એડમિશન લે છે, આઉટ ઓફ ઇન્ડિયા જાય છે, મોટી એમાઉન્ટની જરૂર પડે છે. તો એ વખતે એક સમટી કદાચ એફડીનો ના થયું હોય તો તમે એક કામ એવું કરી શકો છો કે ઓછામાં ઓછી લોન લેવી પડે એના માટે એફડીની એમાઉન્ટ જે પાંચ ટકા છે એ વીસથી પચીસ ટકા કરી દો. તો એ ગાળો અલગ છે કે જેમાં તમને એફડીની જરૂર પડે છે. ત્યાર પછી પચાસથી સાહીઠનો ગાળો, એમાં પણ તમે એફડી કરો એનો વાંધો નહીં, પરંતુ હવે બે હજાર ચાર પછી જેટલા કાયમી થયા છે અને જ્યારે અમુક વસ્તુઓ ધારો કે અહીંયા આણંદની વાત કરીએ તો આણંદમાં અમૂલ ડેરી છે, જીઈબીની અંદર પેન્શનની વ્યવસ્થા નથી, તો તમારે એવી વ્યવસ્થા વિચારવાની કે સાહીઠ કે બાસઠ કે ત્રેસઠ ચોસઠ પછી તમને લાઈફ ટાઈમ જીવો ત્યાં સુધી ચોક્કસ એમાઉન્ટ ચોક્કસ દિવસે મળતી રહે. એટલે પછીની જે વસ્તુઓ છે એમાં એફડી કરતાં તમારે રિટાયરમેન્ટ પ્લાનિંગ વિશે, આમ તો જો કે પચીસ ત્રીસથી જ વિચારવું પડે, પણ એ ઉંમરમાં એટલી સેન્સ હોતી નથી, બરાબર છે, કે આપણે રિટાયરમેન્ટનું પ્લાનિંગ કરીએ. પણ એ વખતે તમે વિચાર કરી શકો કે હવે હું પૈસાને પચાસ પછીની વાત કરું છું, કેવી રીતે ગ્રો કરવું. કેમ કે તમે જે વિચારો છો કે એફડી, ઘણા એવું વિચારે છે કે એફડી કરીએ જેટલો પગાર આવે એમાંથી સાઠ સિત્તેર ટકા એફડી, ધારો કે લાખ રૂપિયા આવતા હોય તો સાઠ સિત્તેર હજારની એફડી કરી દે છે, પરંતુ એ સદંતર ખોટી રીત છે. અમુક ઉંમર પછી એ એફડીની કોઈ જરૂર હોતી નથી. એના બદલે તમે તમારા પૈસા ગ્રો થાય, તમારા પૈસાનો ગ્રોથ થાય, કેમ કે મોંઘવારીનો દર વધતો જાય છે, એટલી ઝડપથી તમારો પગાર વધતો નથી. મોંઘવારીનો દર છ ટકાનો છે. જે પહેલાં આપણે ધારો કે પચાસ રૂપિયા પેટ્રોલ પુરાવતા હતા ત્યારે સોની પાર જતું રહ્યું છે. આવનારા પાંચ વર્ષમાં એકસો પચાસની પાર જશે. તો પેટ્રોલના ભાવ વધશે તો બીજી જીવન જરૂરિયાતની બધી જ વસ્તુઓના ભાવ વધવાના છે, અને જ્યારે પેટ્રોલનો ભાવ ઘટશે તો એ ભાવ ઘટવાના નથી, બરાબર છે? તો તમારે શું કરવું પડશે કે જે મોંઘવારી છે એને બીટ કરવી પડશે. મોંઘવારી એટલે ઇન્ફ્લેશન, મોંઘવારી ઇન રેટ ઓફ ઇન્ફ્લેશન. તો મોંઘવારીનો દર જે છ સાડા છ ટકા છે એને બીટ કરવો હશે, તમે એફડીમાં છ સાત ટકા લેશો તો તમારી જે મૂલ્ય છે, તમારી જે રકમ છે એનું મૂલ્ય ઝીરો ટકા જ રહેશે, અડધો ટકો રહેશે, એક ટકો રહેશે, એમાં વધારો નહીં થાય. તો એને બીટ કરવું હશે તો તમારે પૈસા તમારા ગ્રોથ થાય એ રીતે સેટ કરવા પડશે. એટલે મારું અત્યારે એવું કહેવું છે કે પંચાવન પચાસ પછી સાહીઠની અંદર તમે એવું ઇન્વેસ્ટમેન્ટ ચાલુ કરો કે તમારા પૈસાનો વધારો થાય. અચ્છા, પછી સાહીઠ ઉપરના જે વડીલો છે, જે લોકોને સારું એવું પેન્શન આવી રહ્યું છે, હસબન્ડ વાઈફ બંને જણનું પેન્શન આવી રહ્યું છે, એવા લોકોને પણ હું સજેસ્ટ કરું છું કે બધો પૈસો તમે એફડીમાં ના લગાવશો. કેમ કે મેં એવું જોયું છે આટલા વર્ષોમાં, વડીલો મોટા ભાગે એમના ગયા પછી સિત્તેરથી સાહીઠ ટકા પૈસો એમના વારસદારો માટે માટે મૂકીને જાય છે. એ પૈસા નથી પોતે વાપરતા અથવા તો ઓછા વાપરે છે અને નથી બાળકોને ટ્રાન્સફર કરતા. તો તમે એક સારો રસ્તો એવો છે, આપણી જોડે એવા પ્લાન છે કે જેથી એ પૈસા વડીલો તમારા બાળકોના નામે, બાળકોના બાળકોના નામે તમે રોકાણ કરો, નામ તમારું જ રહેશે, તમારા જ ખાતામાં મેચ્યોરિટીએ પૈસા જમા થશે, બરાબર છે? પણ તમારા બાળકો અથવા બાળકોના નામે તમે એ યુલિપ પોલિસી જેને કહેવાય, યુનિટ લિંક ઇન્સ્યોરન્સ પોલિસી, એ તમે લઈ શકો છો. અને તમારા બાળકોને તમે એક સારો ગ્રોથ દસથી બાર ટકા, બરાબર, એ પ્રમાણે સમ કન્ડિશન્સ એપ્લાય, દસથી બાર તમારે રોકાવું પડે, પાંચથી દસ વર્ષ તમારે રોકાવું પડશે, તો દસથી બાર ટકા, ઘણા કેસમાં પંદર ટકા સુધીનું રોકાણનો લાભ તમને મળી શકે છે, ગ્રોથ બની શકે છે, બરાબર છે? તો એક એક વડીલો માટે જે લોકો બધા પૈસાની એફડી કરે છે એના કરતાં એ વધારે સારો વિકલ્પ છે. તો એના કારણે શું થશે કે વડીલોને બાળકો તરફ જે જનરેશન ગેપ છે એ જનરેશન ગેપ ઓછી થશે, બાળકોને થશે કે મમ્મી પપ્પાએ અમારા માટે કંઈક કર્યું છે, અને વડીલોની પણ સલામતી છે અને બાળકોના સંબંધો પણ સુધરશે. ઘણી જગ્યાએ આટલા વર્ષોમાં જોઈએ છે, ઘણા વડીલો જીવતા સુધી એક રૂપિયો પણ બાળકોના નામે ટ્રાન્સફર કરતા નથી. એમને બીક છે કે જો બધા પૈસા આપી દઈશું તો અમારી કોઈ સેવા નહીં કરે, પણ ખરેખર એવું નથી, ખરેખર એવું નથી. મારા કેસ, મેં ઘણા બધા એવા કેસ જોયેલા છે કે જેની અંદર મા બાપનું બિલકુલ પેન્શન ના આવતું હોય, મા બાપ અભણ હોય, એક રૂપિયો એ મા બાપ જોડે નથી હોતો, તો પણ એ મા બાપ સચવાઈ જાય છે, એ મા બાપની સેવા થાય છે અને બધી જ રીતના લોકો સુખી હોય છે. એવું જરૂરી નથી કે પૈસા હશે તો જ બાળકો તમને પ્રેમ કરશે. અને દરેક નમ્ર નમ્ર અરજ છે દરેક વડીલોને કે તમારો રૂપિયો બધો બ્લોક ના કરી દેશો, એ પૈસાને ગ્રોથ કરી, વધારો કરીને તમારા બાળકોને તમે ટ્રાન્સફર આપો, રાઈટ? એટલે આ જે એફડી વિશેની જે વાત છે, કયા કયા વર્ગે કરવી જોઈએ, હું જે વર્ગની વાત કરું છું એ ફોર એક્ઝામ્પલ ધારો કે બાવીસ ત્રેવીસ વર્ષની વ્યક્તિ કે પચીસ વર્ષની છોકરા છોકરીઓ જે જોબ કરવાના ચાલુ કરે છે, તો એ લોકોએ મોસ્ટલી એસઆઈપીમાં રોકાણ કરવું જોઈએ. એસઆઈપીમાં પાંચસો હજારની એસઆઈપી રોકાણ કરે કશું જ નહીં થાય. મિનિમમ પાંચથી દસ હજારની એસઆઈપી હશે તો તમે વધારે સારો ગ્રોથ જોઈ શકશો. અથવા તો પછી એક ડિસિપ્લિન રાખો કે આ મહિને હજારની એસઆઈપી કરી છે, આવતા મહિને બીજી હજારની એડ કરીશું, ત્રીજા મહિને બીજી હજારની એડ કરીશું. તો એવું કરશો તો તમે જ્યારે પાંત્રીસ ચાલીસના થશો ત્યારે દસથી બાર ટકાનું સંભવિત રિટર્ન તમે એસઆઈપીમાં લઈ શકશો અને સારો ગ્રોથ તમે મેળવી શકો એમ છો, બરાબર છે? હવે આ સિવાય એક વધારાની ટીપ આપવી હતી તમને કે એક સારી યોજના છે વડીલો માટે, પ્રધાનમંત્રી વયવંદના યોજના, બરાબર? તો એની અંદર આઠ પોઈન્ટ બે ટકા વ્યાજનો દર છે અને એવરી ક્વાર્ટર, ફોર એક્ઝામ્પલ જો તમે દસ લાખનું રોકાણ કરો છો તો વીસ હજાર ને પાંચસો રૂપિયા વીસ હજાર ને પાંચસો રૂપિયા એવરી ક્વાર્ટર, એવરી દર ત્રણ મહિને તમારા બેંકના ખાતામાં જમા થાય છે. પ્રધાનમંત્રી વયવંદના યોજના પાંચ વર્ષની છે. પાંચ વર્ષના અંતે તમે જે મૂડી રોકી છે, ફોર એક્ઝામ્પલ દસ લાખ રોક્યા છે તો દસ લાખ તમને પાછા મળી જાય છે અને દર ત્રણ મહિને તમારા ખાતામાં વ્યાજ જમા થાય છે. આઠ પોઈન્ટ બે ટકા વ્યાજનો દર છે. દરેક જે સાહીઠ ઉપરની વ્યક્તિ છે એમણે ઓછામાં ઓછું પંદરથી વીસ લાખનું રોકાણ તમારે એની અંદર કરવું જોઈએ કે જેથી કરીને એનું સારું એવું વ્યાજ અત્યારે મેક્સિમમ એ જ આપે છે આઠ પોઈન્ટ બે ટકા, તો એ તમે રોકાણ કરી શકો છો. મારી વાત ધ્યાનથી સાંભળવા બદલ આપનો આભાર. આ વિડીયોને પૂરેપૂરો જોજો અને ક્યાંય સ્કીપ ના કરતા, અને તમે આ અને વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સાથે તમે બેલ આઇકોન દબાવજો અને પ્રેસ કરીને પછી ઓલ પર ક્લિક કરજો, જેથી મારા દરેક નવા વીડિયો આપને મળતા રહે. આભાર.